આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ ઓડિયો અનિતા અને વનિતાબેનનો છે. અમદાવાદમાં એનું નિવાસસ્થાન છે, એટલે કે રહેવાનું બોપલ વિસ્તાર છે, ખૂબ વિકસિત એરિયા છે, એમાં ત્યાં રહે છે એમના ભાઈ બહેનો સાથે. અને એનું મૂળ વતન છે કચ્છ, મહેશ્વરી સમાજમાંથી આવે છે. બંને દીકરીઓ ખૂબ ભણેલી છે અને એમાં મોટી દીકરી તો એંસી હજાર જેવો પગાર પણ કમાય છે. વર્ક ટુ હોમ કોઈ કંપનીમાં કામ કરે છે અને એંસી હજાર જેવો પગાર છે. નાની દીકરીને પણ ખૂબ સારી આવક છે. એ બંને દીકરીઓ માટે એમના પપ્પાએ વાત કરેલી, એ ઓડિયો આપણે આમાં મૂકેલ છે. એ તો અમદાવાદ અથવા તો અમદાવાદની આજુબાજુના જો કોઈ યુવાન મળી જાય તો બેટર, અથવા તો ગુજરાતમાંથી ગમે ત્યાંથી પણ સારું કમાતા હોય, સારું એજ્યુકેશન ધરાવતા હોય, કારણ કે બંને દીકરીઓ ખૂબ ભણેલી છે, સરસ ભણેલી છે, તો એના માટે જીવનસાથી પણ એવો જ જોઈએ. અને ખૂબ સ્માર્ટ દીકરીઓ છે. તો આ ફોટા પણ આપણે એમાં મૂકેલા છે, તો એ જોઈ લેજો. અને એમની મહેશ્વરી સમાજ એટલે એસસી કેટેગરીમાં આવે, દલિત સમાજમાંથી. તો એમના પપ્પાની એવી ઈચ્છા છે કે આપણે જે કંઈ કરવું છે એ આપણા દલિત સમાજમાં જ કરવું છે એમ, આ સિવાય કોઈ પણ સમાજમાં કરવું નથી, એવો પણ એણે વિચાર રજૂ કર્યો છે. તો એનો ઓડિયો પૂરેપૂરો સાંભળો અને ખૂબ શેર કરો, જેથી કરીને આ બે બહેનોને એમને જેવું પાત્ર જોઈએ છે એવું યોગ્ય પાત્ર એમને મળી રહે. એ અને એમની જે અપેક્ષાઓ છે એ સારું માત્ર સરકારી નોકરિયાત હોય એ તો સારું, પણ સરકારી નોકરિયાત ન હોય અને સારું કમાતો હોય, વેલ સેટલ્ડ હોય, વધુ ભણેલો હોય, સારું ભણેલા હોય, એવા યુવાનો માટેની જેની ડિમાન્ડ રહેશે. તો આ પૂરો ઓડિયો સાંભળી અને ખૂબ શેર કરો, જેથી કરીને આ બંને દીકરીઓને પોતાની યોગ્ય જીવનસાથી મળી રહે અને કોઈ પણ ફ્રોડ ફોનથી બચતા રહ્યો. અને આવો કોઈ પણ બાયોડેટા આપવાનો હોય અને યુટ્યુબમાં મૂકવાનો હોય તો અમને અમારા નંબર ઉપર ફોન કરી શકો છો. આપણે રોજ બે વીડિયો મૂકીએ છીએ, એક સવારે દસ વાગે અને રાત્રે આઠ વાગે. તો આ ખૂબ જુઓ અને આખો વીડિયો જોઈ અને ખૂબ શેર કરો, સારો લાગે તો લાઈક કરો અને કોઈ કોમેન્ટ હોય તો કોમેન્ટ કરો. તો અત્યારે આપણે અનિતાબેન અને વનિતાબેનનો ઓડિયો સાંભળીએ.
હલો,
મારું સાહેબ બોલો.
હા બોલું છું.
જય ભીમ, નમો બુદ્ધાય.
જય ભીમ, નમો બુદ્ધાય.
કચ્છ માંડવી થી બોલું, કચ્છ માંડવી.
બોલો બોલો.
માંડવીની બાજુમાં નાની ખાખર ગામ છે.
હા હા હા.
અને હું પણ એસસી કેટેગરીનું છું, મહેશ્વરી. અમારે શું કચ્છમાં મહેશ્વરી વધારે.
હા હા, આમ ખ્યાલ છે મને. હા હા હા
સમજ્યું? હા તો સાહેબ, મેરેજ બ્યુરો લગતી જ મારે વાત કરવાની હતી.
હા હા હા
મારી મોટી બે બેબીઓ છે,
હા હા
ની ઉંમર છે બત્રીસ તેત્રીસ વર્ષ
હા
અને એ પણ માસ્ટર ડિગ્રી કરેલી છે, એમઈ કરેલી છે કોમ્પ્યુટરમાં, અને હમણાં સારો જોબ છે એનો, હોમવર્ક છે, ઘરમાં ઘરે જ જોબ કરે છે.
હા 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 હમ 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 હમ
એના માટે ગોઠવવાનું છે ને. બીજા નંબરની બેબી છે એ એમબીએ કરેલું છે, એ એચઆર છે.
હમ હમ
હવે એની પણ ઉંમર ત્રીસ એકત્રીસ વર્ષની હશે એમ.
હમ હમ હમ
એના માટે મેં ફોન કર્યું છે.
હા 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 હા.
હમ.
હમ હમ. તો આપણે યુટ્યુબમાં મેલવું છે એમાં?
હા, યુટ્યુબમાં આપણી સમાજનો કોઈ પણ હોય ને બહુજન વિચારક, એવું ફેમિલી જોઈએ છે મને.
હા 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 હા. ના, પાકું. તો બેબીનું નામ બોલો. બંને બંને માટે મેલવું છે ને?
હા, બંને માટે, બંને માટે.
હા, તો નામ બોલો બેનનું. શું નામ બેનનું?
મોટી મોટી બેબીનું નામ અનિતા ચંદે છે. અમે શું સરનેમ ચંદે અમારી, Chande, C H N D.
અનિતા ચંદે. Chande, હા, બરાબર બરાબર. અને કેટલું સુધી અભ્યાસ કર્યો છે મોટી બેબી? હું અનિતા કીધું ને, અનિતા? હા, એમ ટેક કરેલું છે.
Anita M Tech કરેલું છે.
અને અત્યારે શું કરે છે?
હા, અત્યારે જોબ છે એનું, સારી કંપનીમાં જોબ છે.
સારી કંપનીમાં જોબ છે. અત્યારે કેટલો આમ પગાર કેટલો હશે?
પગાર તો સમજી લો એસી અપ હશે,
કેટલો?
એસી હજારથી વધારે હશે.
એસી હજારથી વધારે પગાર છે એમ?
હા,
બસ સરસ. હા હા. અને એની ઉંમર કેટલી હશે અંદાજિત?
એની ઉંમર બત્રીસ તેત્રીસ વર્ષ હશે.
બત્રીસ તેત્રીસ વર્ષ. બરાબર બરાબર. અને એને આમ આપણે માની લો કે એની જોબ ક્યાં છે અત્યારે?
અમદાવાદમાં અમારે ત્યાં એ જોબ, અમને કંપનીનું નામ તો કંપનીનું નામ મને ધ્યાન નથી, પણ એની ઓલા શું કહેવાય, હવે નેટ ઉપર કરતા હોય આપણે એનું જે બી જે આપણે કોર્સ કરેલું છે ને, જે એમઈ કરેલું છે, માસ્ટર ઓફ ડિગ્રી, એ કોમ્પ્યુટરમાં કરેલું છે.
અમદાવાદ. હમ હમ હમ. હા હા હા, માસ્ટર ડિગ્રી. હા હા હા. એટલે વર્ક ટુ હોમ કરે છે, ઘરે બેઠા કે જાય છે કંપની?
ના, ઘરે ઘરે અઠવાડિયામાં, મહિનામાં અઠવાડિયું જવું પડે ઓફિસે.
હા, રેડી રેડી. હા, બરાબર બરાબર. અઠવાડિયે એકવાર બધું રિપોર્ટિંગ કરવા જવાનું હોય, બરાબર ને?
હમ હા, રિપોર્ટિંગ કરવા જવું પડે ને એવું બધું છે એમ.
સમજાય ગયું, બરાબર. અને
ને રહેવાનું પણ અમદાવાદમાં છે શું અમારું બધું. હું છીએ કચ્છના અમે.
અરે અચ્છા અચ્છા, તમે તમે પણ પોતે અમદાવાદ જ રહો છો એમ ને?
ના, હું બાયપાસ કરાવ્યું એના પછી કચ્છમાં જ છું.
અચ્છા, એટલે દીકરી ત્યાં રહે છે?
દીકરી એટલે મારે ચાર દીકરી ને એક દીકરો.
અચ્છા, એ બધા ત્યાં રહે છે.
હા, અમદાવાદમાં મેં લઈ લીધું છે પોતાનું ફ્લેટ,
અચ્છા, પોતાનો ફ્લેટ છે. ક્યાં આગળ છે ફ્લેટ આપનું?
સાઉથ બોપલમાં.
સાઉથ બોપલમાં. હા, બોપલ તો બહુ વિકસિત એરિયા છે.
હા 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 હા.
હમ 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 મોંઘો એરિયા તો.
એમાં શું છોકરાઓ ત્યાં ભણતા હતા ને પછી ત્યાં ને ત્યાં લઈ લીધું અમે.
બરાબર બરાબર બરાબર, સમજાય સમજાય ગયું. પછી બીજી દીકરીનું નામ શું છે?
બીજીનું નામ વનિતા.
વનિતા, હા. એનું શું અત્યારે એજ્યુકેશન ને કેવું?
એ એમબીએ કરેલું છે.
એમબીએ કરેલું છે ને અત્યારે શું કરે છે?
હા, અને એ પણ પહેલા કભી બી કરીને એક ફૂડ બેકરી કંપની છે ને એક, એમાં એચઆર હતી, એચઆર હેડ ઈ જ હતી.
હા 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 બરાબર બરાબર બરાબર. હા
અને હવે બીજી કંપની ચેન્જ કરી છે, એની પણ સારી એવી સેલેરી છે ત્યાં.
હા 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 એમ. હમ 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 બરાબર. અમદાવાદમાં જ, બરાબર ને?
અમદાવાદમાં અમદાવાદમાં
હા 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 બરાબર બરાબર.
તો કોઈ પણ બહુજન વિચારક હોય ને, ઘણા બધા માંગા શું આવતા હોય છે. અમારી સમાજ અહીંયા મહેશ્વરી સમાજ તો ઘણી મોટી સમાજ છે, પણ કોઈ એવું કે જોબ નથી કરાવી ને કોઈ વિચારોમાં આપણે ન ભરીએ ને, જ્યારે જ્યારે માંગા આવતા ત્યારે છોકરીઓ ના પાડતી કે ના બાપુજી હમણાં નહીં, હમણાં નહીં, બરોબર.
હા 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 બિલકુલ બિલકુલ બિલકુલ. સાચી વાત, સાચી વાત. હા હા હા
અને પછી યોગ્ય પાત્ર નો અભાવના કારણે જો કોઈ પણ એસી કેટેગરીના હોય, કોઈ પણ ભલે આઉટ ઓફ ગુજરાતના હોય તોય હાલે, આપણે એવું નથી કે ગુજરાતના જોવા જોઈએ, જોઈએ એસસી કેટેગરીના.
ગુજરાતના જોઈએ, સમજાય સમજાય ગયો. હા, એસસી કેટેગરી આપણે બીજા દલિત સમાજ સિવાય બહાર નથી જવું આપણે, બરાબર ને?
હા, દલિત સિવાય બહાર નથી જવું, આપણી સમાજના હોય ને છોકરાઓ છોકરાઓ
હા, ના રેડી રેડી. ના, એ એ વિચારો હારા હારા છે તમારા વિચારો. શું કામ કે બહાર જે અમુક સમાજમાં જાય છે ને આપણી દીકરીઓ, તો એ એ હેરાન બહુ થાય છે.
ના પછી ત્યાં
એની હા, એની હારે શું છે, અસ્પૃશ્યતા જેવો જ વ્યવહાર એના ફેમિલી મેમ્બરો રાખતા હોય છે, બરાબર?
સો ટકા સાચું. હા, એ છોકરો ના રાખે પણ પછી એના ફેમિલી મેમ્બર હોય ને, આમ આપણે સુટેબલ નથી થતા.
હા હા
આપણે ઓલી સમાજને સ્વીકારી લઈએ છીએ, પણ આપણી છોકરીઓને એ લોકો નથી સ્વીકારી શકતા એટલું બધું.
હા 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 એના એના ઘરવાળા સ્વીકારે કે એનો પતિ સ્વીકારે, પણ એના બીજા સગાવાલા નથી સ્વીકારતા.
હા,
આ મોટો પ્રોબ્લેમ.
નથી સ્વીકારતા એટલે પ્રોબ્લેમ.
મારા ઘણા બધા એવા ફોન આવતા હોય છે ને, એટલે મને ખ્યાલ છે.
હા,
એટલે તમે એ વિચાર રજૂ કર્યો એટલે મને ગમ્યો એમ કે એ વાત સાચી છે, આ આનું પ્રોબ્લેમ તો છે જ એ બધો, બરાબર ને?
હમ હમ હા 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 હા.
હા હા હા. એ દીકરીની ઉંમર કેટલી હશે?
બીજા નંબરની ને એકત્રીસ વર્ષની છે એની પણ ત્રીસ એકત્રીસ વર્ષની હશે.
હા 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 એકત્રીસ જેવો છે. પછી હા હા બરાબર બરાબર. અને એને પણ રહેવાનું અમદાવાદમાં છે એમ ને?
એ આ બધા મારા બધા સંતાન અમદાવાદમાં જ છે. અમે બે માણસ અહીંયા છીએ, મારી વાડી છે અહીંયા કચ્છમાં.
અચ્છા એમ, ખેતીવાડી છે
હા, ખેતીવાડી છે, સોશિયલ વર્કર છું.
એમ. હમ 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 બરાબર બરાબર.
હા.
હા, જમીન એટલે કેટલી જમીન હશે તમારે?
મારી તો જમીન અમારામાં એકર માલે વીઘામાં નહીં, સત્તરેક એકર છે.
છત્રીસ એકર?
સત્તર એકર.
સત્તર એકર. હા, તો તો બહુ જાજી થઈ. હા, સત્તર દુ ચોત્રીસ ને આઠ, હા હા, તો તો ચાલીસ બેતાલીસ વીઘા જેવી જમીન થઈ તમારે.
હા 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 હા.
હા, અને જમીન એમ.
એ બાપ દાદાની પણ હા, અમે વિકસિત અમે કરી છે પાછળ.
અચ્છા અચ્છા. એમાં શું અત્યારે વાવેતર શું કરેલું છે?
હમણાં વાલ આવે ને, જે વાલ આવેલું છે, ઘઉં આવેલા છે, એરંડી છે,
વાલ, હા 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 બરાબર બરાબર બરાબર.
બાકી તો ગાયો ભેંસો રાખી છે.
એમ. હા હા એટલે
હા, હું બાયપાસ કરાવ્યો ને એના પછી છોકરા છોકરી કીધું કે તમે, મારે પ્રિકાશનો ધંધો હતો, સિમેન્ટ આઈટમ બનાવવાનો,
બરાબર બરાબર, સમજાઈ ગયું. હા
અને એ પછી હમણાં ઓછું કરી દીધું અને વધારે ખેતીવાડી ઉપર ધ્યાન આપું છું.
એમ. હા હા હા, બરાબર બરાબર.
હમ
હવે છોકરા પાછા કમાતા હોય એટલે પછી બીજી કઈ જરૂર હોય ને.
હા હમ હમ.
હા હા. કેટલા દીકરા કેટલા તમારે?
એક દીકરો છે,
એક દીકરો, એ મોટો છે નાનો છે?
એ ત્રીજા નંબરનો, આ બે બેબીઓથી નનકો.
બે બે નાનો, એનું કામ બાકી જશે હે ને?
હા, એનું બાકી છે.
બરાબર બરાબર બરાબર. ઠીક ઠીક.
પછી તો ના પાડે છે, એટલે કદાચ એ એનો તો હમણાં નથી વિચારવું.
હા હા, એ તો એ તો હજી તો વાર લાગે ને, કાંઈ વાંધો નહીં. તો આ બે બેબીનું પેલા થઈ જાય.
હા, બે બેબીઓની બેબીઓ પણ મેં કાલે એને વાત કરી, મેં કીધું જો આવી રીતે હું વાત કરું કે બાપુજી રેવા દો ને, કે હમણાં લગ્ન નથી કરવા.
હા હા.
મેં કીધું ના, તમને નથી કરતા, બારે કરાવવા છે.
<laughs> ના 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 ના, લગ્ન તો કરવા જોઈએ. શું કામ કે અત્યારે એકલા સિંગલ રહેવું ને અઘરું છે અત્યારના સમયમાં.
હા, ના ના, હમણાં વાંધો ના, પછી લોંગ લાઈફ માટે અઘરું જ છે ને.
એટલે યસ યસ, પછી ભવિષ્યમાં, અત્યારે તો સારું લાગે બધું, પણ લોંગ લાઈફમાં બહુ તકલીફ પડે છે એમ.
હા. હમ
અને દીકરીઓ માટે તો ખાસ એમ, બરાબર ને?
હમ હા, અને મેં સાહેબ મારે ભણવામાં જ વધારે ધ્યાન દીધું છે.
એટલે હા હા
બાબા સાહેબનું સપનું સાકાર કરવા માટે છોકરાઓનું વધારે એમને વધારે ભણાવ્યું છે, અને સંજોગો સાથે બધા નવોદયના જ વિદ્યાર્થી છે મારા છોકરાઓ છે ને.
હા હા હા. એમ એમ એમ. હા હા હા.
હા, બધા નવોદય વિદ્યાલય પાસ થતા જાય ને આગળ નીકળી ગયા એમ.
અરે વાહ, સરસ સરસ. ના ના, સારું કહેવાય, તમે આટલી દીકરીઓને આટલી આગળ વધારી, બહુ સારું કહેવાય એમ.
હા
ના ના, એમાં કોઈ સવાલ જ નહીં. કાંઈ વાંધો નહીં. આપણે દીકરીઓના બાયોડેટા બનાવેલા છે?
હા, બાયોડેટા તો હશે.
બાયોડેટા હોય તો ઠીક છે, નહીં તો એના ફોટો મને બેયનો મોકલો, બરાબર?
હમ તમને ફોન ઉપર કહી દઉં ને, એક જો માસ્ટર ડિગ્રી કરેલી છે.
હા, એ તો એ તો આ જ આપણે વાતચીત કરી બાયોડેટા થઈ ગયો. આ તો આ તો અલગથી તમે બનાવેલો હોય ને તો આપણે વોટ્સએપ ગ્રુપ પર ચલાવીએ છીએ ત્રણ, તો તો
હા હા હા, તો એ એ આપી દઈશું, મોકલાવી દઈશું. આ નંબર ઉપર વોટ્સઅપ ચાલુ છે ને?
એમાં પણ મોકલી શકાય. હા હા, વોટ્સએપ ચાલુ છે. બીજું આપણે, હા, અને આપણે તમારો નંબર આમાં હાઇલાઇટ કરવો છે કે નથી કરવો?
હા, તો એ મોકલાવી. અને મારો નંબર હાઈલાઇટ કરજો ભલે.
કરું ને એટલે ફોન આવશે તમારે પછી પછી પાછું ઘણી વાર શું છે, દીકરીના મા બાપના ફોનના નંબર નાખીએ ને પછી એની ઇન્ક્વાયરી બહુ આવે ને પછી પાછળથી એમ કે હવે અમારો નંબર કાઢી નાખો ને એમ કહે છે, એટલા માટે મેં તમને ક્લિયર કર્યું, બરાબર ને?
હા હા, ના ના, તમે વાંધો નહીં, મને ફોન આવે એમાં કંઈ વાંધો નથી.
હા, બસ બસ બસ, એટલા માટે જ, બરાબર ને? હા, તો તમારો નંબર હાઇલાઇટ કરીશ અને તમારી બંને દીકરીઓના ફોટા પણ મેળવશો.
પણ એવા લોકો મને ફોન કરે, જો છોકરો પણ વ્યવસ્થિત હોવો જોઈએ, ગરીબ માણસો હાલે આપણને, પણ છોકરો છોકરો ભણેલો હોવો જોઈએ, બરોબર.
હા હા, રેડી રેડી. હા હા હા, તો બસ બસ, જો આપણે બંને દીકરીઓ માટે એ આપણે છોકરો.
હા, અને ડિગ્રી વાળો હોવો જોઈએ. ડિગ્રી હોય ને એમની પાસે, કે સાવ કોલેજ ભણેલા તો અહીંયા મળે છે, વકીલો ઘણા બધા માંગા આવેલા છે.
અચ્છા, સમજાય સમજાય સમજાય. હા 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 હા, બરાબર બરાબર બરાબર. ના ના, એટલે છોકરો વ્યવસ્થિત હોવો જોઈએ, વેલ સેટ હોવો જોઈએ, એજ્યુકેટેડ હોવો જોઈએ અને સારું એજ્યુકેશન.
હા, અને બની શકે તો અમદાવાદની આજુબાજુ હોય તો વધારે સારું, કારણ કે હવે અમદાવાદ છોકરીઓ મૂકવાની નથી, કારણ કે અમદાવાદની આજુબાજુ આમ ગમે ત્યાં હોય પણ અમદાવાદમાં પહેલો પ્રાયોરિટી એમ.
હા, અચ્છા સમજાય. હા હા ના, બરાબર બરાબર. તો આપણી આપણી ડિમાન્ડ એ રહેશે અત્યારે બીજા માટે જ આપણે વાત કરીએ કે ભાઈ અમદાવાદની આજુબાજુ હોય, વેલ સેટેડ છોકરો હોય, સારું કમાતો હોય અને સારું એજ્યુકેશન હોય અને દલિત સમાજમાંથી જ હોય, બીજા બીજા સમાજ બીજા.
હા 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 હા, બસ બસ બસ, એસી કેટેગરીની આપણી જેટલી પણ અટક છે ને.
હા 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 અને બીજા કોઈ સમાજના કોઈ પણ વ્યક્તિ ફોન ન કરે, બરાબર ને?
હા, બસ બસ બસ.
હા, એ એની તસ્તી ન લે એ ખાસ, બરાબર? હા હા હા, રેડી.
હા હા, એ ધ્યાન રાખવાનું.
હા, એટલે આપણે શું વાતચીત કરવી હોય ને તો બીજા લોકો આ સાંભળે એટલે ફોન ન કરે એમ, બરાબર?
હા,
આપણી આપણો જે ક્રાઇટેરિયા બાંધી દીધો કે ભાઈ અમદાવાદની આજુબાજુ સારું કમાતો હોય અને વેલ એજ્યુકેટેડ હોય એ.
સો ટકા સો ટકા. હા, એની પહેલો પ્રાયોરિટી એમ, ભલે અમદાવાદથી બહાર હોય તો હાલે આપણે, એવું જરૂરી નથી.
હવે હાલે હાલે ખરું.
અમદાવાદની આજુબાજુની પહેલો પ્રાયોરિટી એમ.
હા, અચ્છા અચ્છા, હા બરાબર બરાબર. ના રેડી. આ આવા આ વાતચીત થઈ ગઈ, સારું થયું એમ.
ને
તો લોકો હું આ સાંભળીને એ રીતે જ આપણી આગળ વાત કરે, બરાબર ને?
હા,
બરાબર.
એમાં પણ જો બહુજન વિચારક હોય ને એવું ફેમિલી હોય ને તો વધારે સારું.
હા, તો વધારે બૌદ્ધિસ્ટ પરિવાર હોય તો સારું, બરાબર.
હા, એવું હોય ને તો વધારે સારું એમ.
હા હા હા, ના ના ના, બિલકુલ બિલકુલ. બહુ સરસ ડિમાન્ડ રાખી તમે, બહુ ગમ્યું મને. બરાબર બરાબર ને?
હા,
કાંઈ કાંઈ વાંધો નહીં. તમે બંને દીકરીના ફોટા મને મોકલી આપો અત્યારે, બરાબર?
ભલે ભલે, હું બાયોડેટા જ મોકલાવી આપીશ.
અને બા હા આ મોકલે, ફોટા પણ મોકલજો અને બાયોડેટા મોકલજો. ફોટો છે ને આપણે યુટ્યુબમાં હાઇલાઇટ કરશું આપણે, બરાબર ને?
અને મારું નામ છે રમેશભાઈ ચંદી. મારું નામ છે રમેશભાઈ ચંદી.
રમેશભાઈ ચંદી, અને દીકરીનું નામ એકનું અનિતા, એકનું નામ વનિતા.
હા, બસ.
હા, રેડી રેડી રેડી. હા હા, રેડી. ભલે ભલે.
બરોબર ને?
હું આમાં તમને જીવન સાથી લખીને મોકલું છું, એમાં તમે ફોટા મને મોકલી દો, બરાબર ને?
ભલે ભલે સર, ભલે.
ઓકે ઓકે ઓકે, હા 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 હા, ઓકે, હાજી હાજી.
આભાર આભાર તમારો.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.